નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમેરિકાના લોસ એન્જલ્સના ત્યારે મોટાભાગના વિસ્તારો છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહેલી ભીષણ આગથી તબાહ થઈ ગયા છે. લોકો પર સંકટ હજુ પણ યથાવત છે. તો બીજી તરફ એલ્ટામાં ત્યારે ભીષણ બરફના તોફાનને કારણે ટેક્સાસ અને ઓકલાહોમાના ત્યારે મોટાભાગના ભાગોમાં ભારે બરફ પડ્યો છે. રસ્તાઓ પર બરફ જામી ગયો છે, જેના કારણે ટ્રાફિક, ફ્લાઇટ્સ અને ઓફિસ, શાળાઓ અને સંસ્થાઓ બંધ રાખવી પડી છે. એટલાન્ટાના ત્યારે સહિત અનેક રાજ્યોમાં કટોકટીની સ્થિતિ જાહેર કરવામાં આવી છે. તો બીજી તરફ એટલાન્ટાના ત્યારે પ્રાંતમાં શિયાળુ તોફાનને કારણે આ વિસ્તારમાં હિમવર્ષા વધી ગઈ છે. અરકાનસાસ અને ત્યારે ઉત્તર કેરોલિનામાં ત્યારે ફસાયેલા વાહન ચાલકોને મદદ કરવા માટે નેશનલ ગાર્ડ મોકલવામાં આવ્યા છે. તો અરકાનસાસના ત્યારે કેટલાક ભાગોમાં એકત્રીસ સેમી સુધી વરસાદ પડ્યો છે. લિટલ ત્યારે રોકલમાં ત્યારે મિત્રો દસ ઇંચ વરસાદ પડ્યો, જ્યાં વાર્ષિક ત્યારે મિત્રો વાર્ષિક સરાસરી ત્રણ પોઈન્ટ આઠ ઇંચ છે. આ રાજ્યમાં ઇમરજન્સી લાગુ કરી દેવામાં આવી છે. ત્યારે લોસ એન્જલ્સ વિસ્તારમાં આવેલી આગને કારણે બાર હજારથી વધુ ઇમારતો, ઘરો અને માળખા બળીને ખાખ થઈ ગયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.